વાર્તાનું નામ છે હાથીભાઈ અને ઉંદર. એક સરસ મજાનું જંગલ. આ જંગલમાં હાથીભાઈ તો રોજ આટા મારે. હવે એક દિવસ આ નાનકડા ઉંદરડાને હાથીભાઈને મળવાનું મન થયું. હાથીભાઈ તો મોટા ખરા, પણ નાનાને પણ માન આપે. એણે તો સૂંઢ હલાવી ઉંદર સાથે વાતો કરી. ઉંદરને અને હાથીભાઈને બંનેને મજા પડી ગઈ. પછી તો બાળકો એ બંને રોજ મળવા લાગ્યા. એક દિવસની વાત, હાથીભાઈના પગ ખૂબ જ દુખતા હતા, એટલે હાથીભાઈ થોડા થાક્યા હોય એવું લાગતું હતું. પણ હવે રોજ મળવાથી આ ઉંદર ઓળખી ગયો કે આજે મારા મિત્ર હાથીભાઈ થાકી ગયા લાગે છે. ઉંદરભાઈએ પાસે આવીને પૂછ્યું, હાથીભાઈ હાથીભાઈ, શું થાય છે તમને? હાથીભાઈએ કહ્યું, મારા પગ ખૂબ દુખે છે. કાલે મારા માલિકે મારી પાસે વહેલી સવારથી સાંજ સુધી ખૂબ મહેનત કરાવી અને મારા પગ તો જડાઈ ગયા છે. જોકે રાત્રે મને સારું સારું ખાવાનું પણ આપ્યું અને મને પંપાળીને કહ્યું કે કાલે તને આરામ. ઉંદરભાઈએ કહ્યું, એમ વાત છે ત્યારે કંઈ વાંધો નહીં, લાવો હાથીભાઈ, હું તમારા પગ દબાવી આપું. હવે બાળકો, તમે વિચાર તો કરો, આ હાથીભાઈના પગ ઉંદરભાઈ દબાવે. હાથીભાઈના પગ ઉપર ઉંદરભાઈ આમ તેમ ફરવા લાગ્યા, પણ હાથીભાઈને કંઈ થોડો ફરક પડે? ઉંદરભાઈના વજનથી હાથીભાઈના પગ કેમ દબાય? પણ એની સતત દોડાદોડથી એના પગમાં ગલીપચી થવા લાગી અને હાથીભાઈ પગ ઊંચો નીચો કરવા લાગ્યા. થોડી વારમાં તો પગમાં લોહી ફરવા લાગ્યું અને હાથીભાઈને સારું લાગ્યું. એણે ઉંદરને કહ્યું કે ઉંદર ઉંદર, તારો ખૂબ ખૂબ આભાર. હવે તો આપણે રોજ મળીએ છીએ, પણ હા, જ્યારે તને કોઈ તકલીફ હોય ત્યારે મને જરૂરથી બૂમ પાડજે, હું તરત જ તને મદદ કરવા આવીશ. પણ આ તો હાથીભાઈ અને ઉંદરભાઈ રોજ મળતા હતા, તો બંને એકબીજાની વાતો પણ સમજી જતા હતા. થોડા દિવસ વીત્યા ત્યાં એક દિવસ એવું થયું, સાંજનો સમય અને ઉંદરભાઈ આખા દિવસના ભૂખ્યા, એને કશું જ ખાવાનું ન મળ્યું. ઉંદરભાઈ તો થાકીને લોથપોથ થઈ ગયા. છેવટે એક જગ્યાએ એને એક સરસ મજાનું ખાવાનું મળી ગયું, તેથી તે તો મસ્ત બનીને ખાવા લાગ્યા. આ બાજુ હાથીભાઈ એને ગોતી ગોતીને થાકી ગયા, પણ થોડી વારમાં તો હાથીભાઈએ પોતાના મિત્રને શોધી લીધો.
અને ઉંદરભાઈ ખાતા હતા એને જોવા લાગ્યા. ત્યાં જ પાછળથી એક બિલાડી બેન આવ્યા. ઉંદરભાઈ તો ખાવામાં મસ્ત હતા, પણ હાથીભાઈએ જોયું કે એક મોટા બિલાડી બેન મારા મિત્રને ખાઈ જવા માટે ટાંપીને જ બેઠા છે. હાથીભાઈ તો ખૂબ ચાલાક હોય ને બાળકો, તમારા બધાની જેમ. એ તો ધીમે પગલે ધીમે પગલે ત્યાં પહોંચી ગયા અને બિલાડી બેન તરાપ મારીને મિત્રને શિકાર બનાવીને લઈ જાય એ પહેલાં હાથીભાઈએ મનમાં જે વિચારી લીધો હતો એવું જ કર્યું અને મોટેથી એક છીંક ખાધી. એ મોટા અવાજથી બિલાડીબેન ગભરાઈ ગયા અને ભાગી ગયા. ઉંદર પણ ફટાફટ દરમાં છુપાઈ ગયો. ઉંદરને તો ખબર પડી ગઈ કે મારા મિત્ર જ આવ્યા છે, પણ તો પછી આટલી મોટી છીંક કેમ ખાધી હશે? થોડી વાર પછી ડોકા કાઢી કાઢી અને બહાર જોઈ લીધું તો ખરેખર હાથીભાઈ ઊભા હતા. પછી તો ફટાફટ બહાર આવી અને ઉંદરભાઈએ કહ્યું, તમે મને કેમ ડરાવી દીધો? હાથીભાઈએ કહ્યું, અરે ગાંડાભાઈ, તું ખાવામાં એટલો બધો મસ્ત થઈ ગયો હતો કે તને પકડવા તારી પાછળ બિલાડીબેન બેઠા હતા, જેની તને ખબર જ ન હતી. બિલાડીને ભગાડવા માટે જ આટલી મોટી છીંક ખાધી. ઉંદરે કહ્યું, હું દરમાં ગયો ત્યારે મને લાગ્યું તો ખરું કે સામે બાજુથી કોઈ જાનવર ભાગી ગયું, પણ હા, તમે જેને ભગાડી દીધા બિલાડીબેનને, આજે તમે મારો જીવ બચાવ્યો. તમારો ખૂબ ખૂબ આભાર હાથીભાઈ. હાથીભાઈ કહે, આપણે તો મિત્ર છીએ, આભાર ન માનવાનો હોય, એકબીજાના સુખ દુઃખમાં સાથે રહેવાનું હોય. એમ કરી બાળકો હાથીભાઈ અને ઉંદરભાઈ એકબીજાને તાળી આપવા લાગ્યા. તો ચાલો બાળકો, આવજો.